મહુવા તાલુકાના ગુંદરણા ગામમાં આજે શોભાયાત્રા કાઢી અયોધ્યા ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. 500 વર્ષની પ્રતિમા પછી આજે ભગવાન શ્રી રામનો અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, ત્યારે ગુંદરણા ગામના દરેક મંદિર શણગારવામાં આવ્યા, દરેક ઘરે રંગોળીઓ દોરવામાં આવી, આસોપાલવના તોરણો બંધાયા, દીવડાઓ પ્રગટાવવામાં આવ્યા, ફટાકડા ફોડવામાં આવ્યા તેમજ લાપસીના આંધણ મૂકવામાં આવ્યા. બહેનો દ્વારા રામધૂન બોલાવવામાં આવી હતી. રામજી મંદિરમાં હવનનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમાં સમસ્ત ગ્રામજનોએ ઘીની આહુતિ આપી હતી. બપોરે દરેક રામજી મંદિર, શિવ મંદિર, ખોડિયાર મંદિર, રામજી મંદિરમાં મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં હજારોની સંખ્યામાં ભાઈઓ અને બહેનોએ એક સાથે આરતી ઉતારી હતી. ત્યારબાદ સમસ્ત ગામ ધુમાડો બંધ મહાપ્રસાદનું આયોજન કરાયું હતું. આ પ્રસંગમાં સમસ્ત ગ્રામજનોએ તેમજ સરપંચ શ્રી વિહાભાઈ કામળિયા, દિનેશભાઈ ઉનાગર, સુખાભાઈ ભીંત, હામભાઈ કામળિયા, મુન્નાભાઈ પુરોહિત, થોભણભાઈ કામળિયા અને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળમાંથી બગદાણા પ્રખંડ સહ મંત્રી વિજયભાઈ કામળિયા, સંયોજક દેવાયતભાઈ કામળિયા, ડોક્ટર મહેશભાઈ ભુવા જોડાયા હતા. આખું ગુંદરણા ગામ અયોધ્યામય બની ગયું હતું અને જય શ્રી રામના નાદથી ગુંદરણા ગામ ગુંજી ઉઠ્યું હતું. રિપોર્ટર દિલીપ ગલથરિયા, તળાજા. મહુવા તાલુકાના ગુંદરણા ગામમાં આજે શોભાયાત્રા કાઢી અયોધ્યા ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. 500 વર્ષની પ્રતિમા પછી આજે ભગવાન શ્રી રામનો અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, ત્યારે ગુંદરણા ગામના દરેક મંદિર શણગારવામાં આવ્યા, દરેક ઘરે રંગોળીઓ દોરવામાં આવી, આસોપાલવના તોરણો બંધાયા, દીવડાઓ પ્રગટાવવામાં આવ્યા, ફટાકડા ફોડવામાં આવ્યા તેમજ લાપસીના આંધણ મૂકવામાં આવ્યા. બહેનો દ્વારા રામધૂન બોલાવવામાં આવી હતી. રામજી મંદિરમાં હવનનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમાં સમસ્ત ગ્રામજનોએ ઘીની આહુતિ આપી હતી. બપોરે દરેક રામજી મંદિર, શિવ મંદિર, ખોડિયાર મંદિર, રામજી મંદિરમાં મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં હજારોની સંખ્યામાં ભાઈઓ અને બહેનોએ એક સાથે આરતી ઉતારી હતી. ત્યારબાદ સમસ્ત ગામ ધુમાડો બંધ મહાપ્રસાદનું આયોજન કરાયું હતું. આ પ્રસંગમાં સમસ્ત ગ્રામજનોએ તેમજ સરપંચ શ્રી વિહાભાઈ કામળિયા.